સમાચારમાં આગળ વાત કરીએ, ઓલપાડ ચોર્યાસી તાલુકા સહકારી સંઘની પંચોતેરમી વાર્ષિક સાધારણ સભા યોજાઈ. સંઘના સભાસદો માટે પંદર ટકા ડિવિડન્ડની જાહેરાત કરવામાં આવી. સંઘના એજન્ડાના તમામ કામો મંજૂર કરાયા. ઓલપાડ ચોર્યાસી તાલુકા સહકારી સંઘની પંચોતેરમા વર્ષની અમૃત મહોત્સવની ઉજવણી કરવામાં આવશે. સંઘ સાથે પંચ્યાસી મંડળોના ઓલપાડ ચોર્યાસી તાલુકાના ચાલીસ હજાર ખેડૂતો જોડાયેલા છે.
આજે ઓલપાડ ચોર્યાસી ખરીદ વેચાણ સંઘની પંચોતેરમી વાર્ષિક સાધારણ સભાના તમામ એજન્ડાના કામો સભાસદોએ મંજૂર કર્યા. મંડળી સાથે લગભગ એંસી જેટલી મંડળીઓ જોડાયેલી છે અને લગભગ પચીસ હજાર જેટલા ખેડૂતોને રાસાયણિક ખાતર અને જીવન જરૂરિયાત આપવાની ચીજવસ્તુઓ આપવામાં મંડળી સફળ થઈ છે. ખાસ કરીને આ વર્ષે પંદર ટકા ડિવિડન્ડ સભાસદોને આપવામાં આવ્યું છે અને ઓગણીસો ને ઓગણપચાસમાં સ્થપાયેલો આ સંઘ એના પંચોતેર વર્ષ પૂરા આ વર્ષે કરવા જઈ રહ્યો છે. એના અનુસંધાનમાં આગામી દિવસોમાં અમૃત મહોત્સવ પણ ઉજવવાના છે. ખાસ કરીને ઓલપાડ અને ચોર્યાસી તાલુકાના ખેડૂતોનું જીવન સુધારણામાં, ખાસ કરીને ખેડૂતોને મજબૂત કરવામાં આ સંઘે ખૂબ જ મુખ્ય ભૂમિકા ભજવી છે. આજે તમામ એજન્ડાના કામો મંજૂર થયા છે અને આગામી દિવસોમાં હજુ પણ ખેડૂતોની સારી સેવા થાય એ દિશાના પ્રયત્નો બોર્ડ ઓફ ડિરેક્ટરો કરતા આવેલા છે.